મારો ભગવાન છે આ પૂનમ છે ને આવતી પૂનમ આવે બધું રાજુ રાજપૂત બાબાની માતા હોય અને કદી રાજુ ભુવાની માતા હોય ઠાકોર દુનિયા કાલી કળિયુગ ઓગળી કરશે, બધું ઓગળી કરવા તો મારું નામ મેલડી ના કહેવાની. એ બાબા, એ મારો શિવ કે એ ભગવાન. પછી રાજુ મેળાવતી વિનારી રામચંદ્ર રાધડાના મહેમાનો કે જો પુના મેલડી રાજુ રાજુ હોય, મારો ભુવાનો બાપ મરીને દાતો રહ્યો, આજે નોમો એના મો વધારો હું નોમો કુવા નહીં બેઠી. કદી મારો શિવજી કે છે અને બોલા મારો ભગવાન કે છે, ભલે તારો છોકરો એકલો ફરતો, મારો ભુવો મો હાશીમાં મેળડી રાજી રાજી.
ચમ એમ કરે છે?
કારણ તારા છોકરા કો ટકરું એડવા તો ઉગતાની મેળડી ટળી જાય. પછી દુનિયામાં જગતમાં નર ના બહાદુર મારું નામ તેરું ના કહેવાનું. ના કદી ખાતો તારી ઘરની વેળા મેં બદલાઈ નાખી દે. અને હજી એમ કો આજ તો સૈતર ને આવતી વૈશાખની પૂનમ આવે ઠાકોરો, હજી ઘરની વેળા ના બદલાઈ નાખો તો મારું નામ તેરું ના કહેવાનું. પછી મારા વેણના દશ બની ગયા છે અને મારો શિવજી કે શ્રવણ આ ઘરના પરિવારનો બીજી વાર દહ વાળી નાવો મારું નામ મેલડી ના કહેવાની. અને દહ પડી ગઈ બરોબર. તમતાર ઊંચા ઊંઘ કરજો, મારી મેલડીની જવાબદારી છે કે આ ઘરનો પરિવારનો રખુકો ના કરો તો મારું નામ દેરું ના કહેવાનું.
મહા આવે તો મજા ધન છે માતાને.
હે ભગવાન, આ દુનિયા મેલે કે ના મેલે અને પેલા જ આ દુનિયા ઓણે જાય કે ના જાય, પણ જગતમાં ઉગતાની મેળી હોય નો પગાર તો પહેરવાનો તો મારું નામ દેરું ના કહેવાનું. આ એક વાત.
જળા એક કલામ માલવી છે. મારો શિવજી કહેતો હોય શર્મા, દુનિયામાં જગતમાં મારો ભગવાન કહેતો. આ વેટી કે નહીં આવી ભાઈ? તો ભવનની ઘણી ખાલી થશે ને
થઈ ગયા ભવન
બતાવો છે, લાવો છે.
વીડિયો બનાવ.
હું મેળી કહું છું ના તારા છોકરાની તારા પરિવારની ઓર ના કરું તો ઉગતાની મેળી ટળી જાય.
હા, વિશ્વાસ છે.
દુનિયા ઓણે લાવું છું અને દુનિયાનો ઓણે તેડીને આવું છું અને ના કરીએ મારા મેળીના આરામ બરોબર હશે, ભગવાન હશે. અને દુનિયામાં જગતમાં ઓણો તેડી પાછી ના લાવો તો મારું નામ દેહમાં ઉગતાની મેળી ટળી જાય.
હે
હે ભગવાન, જો મજા કરો, આ વસ્તીની સેવા કરજો. શિવાનું પ્રમાણમાં મેળી આડે જાય. એ ને મારું મોનવી આવે આ હતું મેં તો હું તો ના આવું છું મારે કહેવાની.
જય સાહેબ ફોન કર્યો નહીં.
હે ભગવાન,
લે ભાઈ, તારો ફોન તો રાખ.
ભાઈ આ ગોળના મોટા હંમેશા મેઠા છે મારો. હે ભગવાન, કે ભાઈ આ પરિવારનો આ છોકરાનો હકુ મારું કરાયેલું, એના ગોળ તના ગોળ નગા ગોળ તણા ના ખાવા આવું ભાઈ. એ બરોબર હું મેળી હોય પેલા આપણાનું મુહૂર્ત દોરાઈ ગયા છે, વિવાહ આદરવાની તૈયારી છે. હા બરોબર હું બાવાની માતા હોય અને મારો શિવજી કહેતો હોય બરોબર રોમલિંગ બેઠી હોય ભુવા દે. હા.
સિંગર આયા, સિંગર આયા. કોઈ નહીં, પેલા દૂધવા વાળા એ આયા.
છે ના, ઓણામ નથી આવેલા દૂધવાના.
ભાઈ.
હા.
વેળાનું માતા રાજુ રાજ ભગવાન લીધા હોય. અમારા ઘરની પરિવાર ત્રણ ઘરનો પરિવાર ગણાય. આ ત્રણ ઘરનો પરિવારની વેળાની બદલાઈ થઈ ગયા ભાઈ. બદલાઈ ને વેળા સમો તમારો મોનવીલા લાયો મેં માતા તમારો ઘરે ટોપો મેં કરી આલે. બોલી શું વર્તન ના કરું તો આખે મન દેરું ના કહેવાનું. પણ વેળા જાત મુહૂર્ત બીજા દોરાઈ છે.